જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. ઉનાળાની ગરમીથી બચવા અને પેટને ઠંડક આપે એવું કાચી કેરીનું શરબત એકદમ સહેલી રીતથી અને બધી સામગ્રીનું પરફેક્ટ માપ સાથે બનાવીશું. આ શરબતને તમે એકવાર બનાવીને અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તમને જ્યારે પીવાનું મન થાય ત્યારે ફક્ત 2 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ખાટું મીઠું કેરીનું શરબત. જો આ રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મેં અહીંયા 2 નંગ તોતાપુરી કાચી કેરી લીધી છે, થોડાક ફુદીનાના પાન લીધા છે, એક નંગ લીલું મરચું લીધું છે, અડધી વાટકી ખાંડ લીધી છે, એક ચમચી સંચળ પાવડર લીધો છે, એક ચમચી કાળા મરીનો પાવડર લીધો છે, એક ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે, અડધી ચમચી વરિયાળી લીધી છે, એક ચમચી ચાટ મસાલો લીધો છે. સૌથી પહેલાં આપણે એક વાસણમાં પાણી લઈશું. પછી આપણે આ બંને કેરીને હાથેથી સારી રીતે ઘસીને ધોઈ લઈશું. હવે આપણે બંને કેરીને નેપકિનથી લૂછી લઈશું. તો મેં અહીંયા બંને કેરીને સારી રીતે લૂછી લીધી છે. તો પહેલાં આપણે શરબત બનાવવા માટે કેરીની છાલને ઉતારી લઈશું. મેં અહીંયા તોતાપુરી કેરી લીધી છે. આ કેરીમાં ખટાશ ઓછી હોય છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે મેં અહીંયા બંને કેરીની છાલને ઉતારી લીધી છે. હવે આપણે બંને કેરીમાં આવી રીતે ઊભા કાપા પાડી લઈશું, જેથી કેરી અંદરથી સરસ બફાઈ જાય. જો તમારે કેરીના ટુકડા કરીને બાફવા હોય તો તમારે કેરીના ટુકડા ડૂબે એટલું જ પાણી ઉમેરવું. તો હું અહીંયા કેરીના ટુકડા નથી કરતી, આખી કેરીને જ બાફી રહી છું. કેરીનું શરબત બનાવવા માટે આપણે આ કેરીને બાફવાની છે. તો મેં અહીંયા કુકર લીધું છે અને કુકરમાં આ કેરીને ઉમેરી દીધી છે. હવે આ કુકરમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો કેરી બફાય એટલું જ આપણે પાણી ઉમેરીશું. કેરીને બાફતી વખતે આપણે વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, આ વાતનું તમારે ખાસ ધ્યાન આપવું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. મીડિયમ ગેસ ઉપર આ કુકરને મૂકીને 5 વિસલ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો મેં અહીંયા કુકરની 5 વિસલ કરી લીધી છે અને કુકરનું પ્રેશર જાતે જ પૂરું થવા દીધું હતું. તો લગભગ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કુકરને નીચે ઉતારી લઈશું અને કુકર પણ ઠંડુ થઈ ગયું છે. હવે કુકરને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે કેરી બફાઈ ગઈ છે. તો આ બાફેલી કેરીને થોડી વાર ઠરવા દઈશું.
તો આ બંને કેરી એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આ બંને કેરીને ઝારાની મદદથી એક વાટકામાં ઘાટી લઈશું. તો આપણે અહીંયા બાફેલા પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો આ બંને કેરી એકદમ સરસ રીતે ઠરી ગઈ છે. આપણે આ બંને કેરીને ચપ્પાથી આવી રીતે બધો પલ્પ ઘાટી લઈશું. તો મેં અહીંયા બંને કેરીનો પલ્પ ઘાટી લીધો છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. હવે આ બાફેલા પલ્પને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સાથે આ શરબતને એકદમ ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે થોડાક મસાલા ઉમેરીશું. તો હવે આપણે એક વાસણમાં થોડુંક પાણી લઈશું અને ફુદીનાના પાનને આપણે ધોઈ લઈશું. પછી આ રીતે ફુદીનાના પાનને હાથેથી નિતારીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે ફુદીનાના પાન થોડાક જ નાખવાના છે. જો તમે વધારે ઉમેરશો તો કાચી કેરીનો સ્વાદ ઓછો થઈ જશે અને ફુદીનાનો સ્વાદ વધી જશે. હવે એક નંગ લીલા મરચાંનું ડીટીયું ઘાટીને વચ્ચેથી કાપીને ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. એક ચમચી શેકેલું જીરું પાવડર ઉમેરી દઈશું. એક ચમચી મરી પાવડર ઉમેરીશું. એક ચમચી ચાટ મસાલો ઉમેરી દઈશું. એક ચમચી સંચર પાવડર ઉમેરી દઈશું. અડધી વાટકી ખાંડ ઉમેરી દઈશું. આમાં આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું. આ બધા જ મસાલા આપણા બાફેલી કેરી સાથે ગ્રાઇન્ડ થશે ત્યારે આપણી કાચી કેરીનું શરબતનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધો જ કેરીનો પલ્પ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયો છે ને સ્મૂથ પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ કાચી કેરીનો પલ્પ એકદમ ઘટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ કેરીના પલ્પને એક વાટકીમાં કાઢી લઈશું. તો તમે ઘરે એકદમ સહેલી રીતથી અને ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે આ કાચી કેરીનું શરબત, અને તમે એકવાર બનાવીને અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકો છો. તો હવે આપણે આ શરબતને સર્વ કરીશું. તો એના માટે આપણે એક કાચનો ગ્લાસ લઈશું. હવે આ ગ્લાસમાં 2 ચમચી જેટલું કેરીનું શરબત ઉમેરી દઈશું. પછી એમાં 3થી 4 જેટલા બરફના ટુકડાને ઉમેરી દઈશું.
અને ઉપરથી થોડું ઠંડુ પાણી ઉમેરી દઈશું. હવે આ શરબતને પાણી સાથે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો આ ખાટા મીઠા શરબતને ઉનાળામાં પીવાની બહુ જ મજા આવે છે. તમે આ શરબતને કાચની એરટાઇટ બરણીમાં ભરીને ફ્રીજમાં અઠવાડિયા સુધી રાખી શકો છો. જ્યારે તમને બનાવવાનું મન થાય ત્યારે 2 ચમચી કાચી કેરીનો પલ્પ નાખો અને પછી ઉપર ઠંડુ પાણી અને બરફ નાખીને બનાવી શકો છો. આમાં અલગથી કંઈ પણ નાખવાની જરૂર નથી પડતી. આમાં બધી જ વસ્તુનું માપ પરફેક્ટ નાખ્યું છે. તો આપણું એકદમ સહેલી રીતેથી અને ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે તેવું એકદમ ઠંડુ ઠંડુ કાચી કેરીનું શરબત તૈયાર થઈ ગયું છે. તો આ કાચી કેરીનું શરબત ઉનાળામાં ગરમીથી લૂથી બચાવે છે અને સાથે પેટમાં ખૂબ જ ઠંડક પણ આપે છે અને તે ખૂબ જ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે અને બનાવવામાં પણ એકદમ આસાન છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો.